ચાર ને પચીસ મિનિટ થઈ ગઈ અને જો મેન્ટરિયાનું કામ છે. આપણે તેથી પલંગ ભરી હતી, પાણી જો કુલરમાં કુલરમાં નાખીને પાણી ને આપણે ટાઈટ બાઈટ તો હોય નહીં. સંકરાત છે ને કિયરે છોકરા ચગાવવાનું કામ આવે ઉપર. લક્ષ્મણ કાકા બધા આવી ગયા છે ને આપણે પણ આવી ગયા સેવા.
આ ધાબા ઉપર રહીશું.
હા હા, ફોનના આખ્યાનમાં અને સંક્રાંતમાં આ ધાબા ઉપર પતંગ ચગાવવાની છે.
આ ધાબા ઉપર રહીશું.
આપણે ઘરનું ધાબુ નહીં પણ માતાજીનું ધાબુ છે. અને બધા જો બધા જોવા આવી ગયા, ચા પાણી બની જશે. ને દુકાને બકાલો લેવા આવે ને એને રોકી લેવાના હો. શું કે રવિભાઈ પણ આવી લક્ષ્મણ કાકા, શું કામ તમારે?
હજી અડધા માણસ નતા કાકા મળતા
શું કામ
આટલા જણા નો થાય.
હે?
નો જ થાય.
માણા બોલાવી લો હજી. હા આવે
હજી કાકા અડધા માણસ જોઈશે, હાથ જ છે, પંદર હોય તો મેળ પડે.
તો હાલો ગ્રુપમાં મેસેજ નાખ દે. હા, સના કાકા આવી ગયા. હાલો માણસો આવી જાય જેમ કામે આવતા જાય ને એમ. હવે એવો નિયમ કરો, બકાલો લેવા આવે ને એને રોકી લેવાનો.
ભાઈ રાંધો ન બૈરાન કાકા.
એ તો પોકાડ દેવાનું બકાલ, માણાની જરૂર પડશે એટલે. કેમ કે તમે જોયું જ હશે અહીંયા આખ્યાન. અને જો આટલે પોકી ગયું કામ, ધાબુ ભરવામાં તો આપણે ન થાય. હાલો ગ્રુપ વાળાને ફોન કરું. સંદીપભાઈ જ મુહૂર્ત કરી નાખ્યું, એમાં કપચી નાખી દીધી એ ત્રણ કપચી અને રેતી.
ત્રણ નાખો કપચી.
ઓલા કાનાભાઈ પણ અહીંયા ઉપર પતંગ ચગી, અહીંયા અર્જણભાઈ પણ અહીંયા બંબુડિયું ગોઠવે.
કામ નો કર્યું તો પાણી તો મારી
હા, પાણીની ઢોલ રહી જો.
મારી મારી
હાલો વિશાલભાઈ નું બીજું મુહૂર્ત. વાહ, રોકાઈ જાવ અહીંયા આજ બધાય બકાલું લેવાય, રોકાઈ જાવ અહીંયા. પતંગ ચગે જો ઉપર, નકર તો બધી મેળ્યું ભરી પડે, અત્યારે ખાલી છે નહીં. હાલો આવા દો હજી અંતિમ બે ત્રણ કોટથી કાપી નાખો.
કાપી નાખો બે ત્રણ પોતે
વાહ, કપચી નું કામકાજ રેડી, માણસો આવે જ છે હો ભાઈ.
ભરી ના
જય સિમેન્ટ વાળા. હાલો હાલો, કોયલું નાખવાની ત્રણ ત્રણ કપચીના, ત્રણ રેતી, એક સિમેન્ટ. નટરાજભાઈ ડીલર ફેરવે. શિયાળો હે, ફૂલ શિયાળો. હા, વિશાલભાઈ પણ તો આવી ગયા, એને કપચી હોય.
હા, અમારે કપચીના હાથમાં બરોબર ઘટે. એ આખા ભરવા ગયો ઘટે હે આમાં.
ભરવા દેવા હતા કપચીના ભલે.
એક લાઈન ના ભરવા ચાર.
આ દીપા એ બકડ લે ખરા વાળું.
હાલો અહીં ચા આવી જાય ગરમા ગરમ. વાટકીમાં ચા આવી, વાટકીમાં
વાટકીમાં ચાય ગરમા ગરમ.
ગરમા ગરમ ચા આવી ગઈ હે. ઘડીક આરામ કરે. આ ભાઈ જો રેતીમાં હે અને આ ભાઈ તો જો કામના લુગડા પહેરીને આવી ગયા હે. અને આ ભાઈ તો જો ઠરી જાય ચા દાંત કાઢે અને ઉપર કડિયા. હા રમેશભાઈ જરાક સ્માઈલ આપજો. હા હા, મારા હાટુભાઈ પણ આવી ગયા. અરે જયંતિભાઈ તો અહીં સવારના છે ભાઈ, વાટ જોતા બધાને. અરે લક્ષ્મણ કાકા ક્યાં ગયા? તારે ચા પીવાની હે? હા, તમે ચા પીધી કે નથી પીતા? પાણી અહીંયા ઘર જ છે, આપણું જ છે.
અહીંયા ઓલા બેન રાંધવા ગયા હે.
રાંધવા આપણા હાટું. વાહ વાહ. ઓય જો અત્યારે રસોઈ રાંધવા ગયા એટલે પાણી પીવાનું ગોતે છે. પુનાભાઈ રાંધવા ગયા હો, વારું ઘરે ન કરતા. અહીંયા સિમેન્ટ નું કામકાજ
એ સોનિયા માવા લેતો આય.
અને ઉપર પણ અંદર બધા ચા પીવે છે. જો અહીંયા કણે કુવા, અહીંયા વિશાલભાઈ વ્લોગ વાળા ચા નું કામ ચાલુ થઈ ગયું છે.
ચા પીવી ચા. ચા ચા હાલે ચા વાટકીમાં ચા.
બધા સેવા ભાવી જો
પેલા અસવિનભાઈ રામ રામ.
વાટકીમાં ચા હાલે વાટકીમાં.
વાટકીમાં ચાલે, કઈ વાંધો નહીં, આપણે સહી તો કેવું જ પડે લંગડા એવું કઈ.
કહુંભાઈ કહુંભાઈ હાલે હો.
કહું બા લક્ષ્મણ કાકા વાઈટ જોયો, કેટલું બાકી રહ્યું? આયા કાનજીભાઈ તો જો ઉપર ચડી ગયા સ્ટેડ ઉપર. રમેશભાઈ કડી આવી ગયા છે અને રણછોડભાઈ સેન્ટિંગ વાળા હથોડી લઈને આટા મારે જીકોમ જીક. અને મેરાભાઈ તમે કેમાં હો?
પાલક હે અહીંયા.
પાલક એ પતંગુ ચગે હવે. હે પતંગુ ચગાવવાનો ટાઈમ થાય તે તો સડી જશે ને, સત ભરાઈ જશે ને.
મને એવો
દે ઉપર. હાલો બધા ચા પી લીધી ને હું એક બાકી રહી ગયો હોઉં. ગરમા ગરમ ચા ટાઈટ એવી વાય છે. શું કે બે ઠેલી જોઈ બાકી એ કાંઈ છોકરા આટા મારે ને પતંગો પણ ચગે છે. હું ચામાં બાકી હવે અહીંયા મિલર વાળા બેલા પર સણવાનું ઉપર. અહીંયા જો હિતેશભાઈ સાયકલ લઈને આટા મારે, પતંગો લૂંટવા આયા હો. મિત્તલબેન પણ સાયકલ હાકે જોરદાર. પપુડું વગાડ વગાડ વગાડ. વાહ છોકરાનું મજા. અહીંયા જો ગરમા ગરમ ચા અને સેવા ભાવી છે, ગારવી નહીં ને.
ના ભાઈ.
વાહ વાહ, સુના મામા પણ આજ તો સામેલ થઈ ગયા છે બધા. હા હું ચામાં બાકી હવે. વાહ વાહ, બધા રાજી થઈ ગયા અને બકાલા વાળા જો અહીંયા હે હાલ્યા આવે. તું હું વાઈટ કયું થયો બેટા? અહીંયા મિલર ફરે છે, અંદર કમ્પ્લીટ છે પણ કમ્પ્લીટ કમ્પ્લીટ માલ એકદમ. વનરાજભાઈ મારી ચા ના, ચા બાકી છે. એ મને ચા પાવ કાકો.
હા, ટોયલી રહી આખી. ચા પીવી ને? પતંગ લૂંટો. પતંગ કેમ ચગાવવાની? પતંગ એક ડિસ્કો કરી નાખ આજ. તને રંબાડવાનો તો નહીં રંબાડી. હે હે હા, વાહ વાહ, રામ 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 રામ. બધા ગયા જો દુકાને પણ માણા બેઠા હે. વાહ, ઓય હું લઈને જાસ? એક બિસ્કિટ તો લાય કાકા. કેવું છે? લે, હા હા, ક્રીમ વાળું લે મના. એ લે લે, હા લે.
બૂટ ન મારા
ના ના, મારું, અરે મારા આમ છે.
બેન તમે ગમે ત્યાં રાખો.
હવે ભાઈ ચા પીવાની હો. હા, લખાભાઈ પણ આવી ગયા.
ઓય વ્હાઈટ પી લેતો જા વાળો હાલો હો ઓલા ગીરે.
ભાઈ તો એ કલર વાળી કોણ લાગ્યા? હા, ભજીને ચા દો ધોઈને. હા, બધા નમો તમાકુ તમાકુ ચા વાટકી લાય, ચા લેવા. વાટકીમાં ચા લઈ લઈ, ઢોળતા નહીં હો, બધાને દેવાની. આ છોકરીને ટાઈટ હોય, જો જો જો. હા, મને ચા દ્યો વેરસિંહ બાપા, ચા દ્યો. અમે વરસિંહ બાપા કેમ કામ રેડી હાલે ને? ચા ગરમા ગરમ પી લ્યો વાટકીમાં. મને દ્યો ભુવા. જય માતાજી.
જય માતાજી. લ્યો ચા પાણી પીવો.
આ નોરતામાં આવે એટલે આપણે જો અત્યારે બસ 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 બસ. હાલો, ભાગવાળા છોકરા પણ આવી ગયા બજારમાં હો ભાઈ. કેમ કે આખિયાન હોય ને એવી રીતે આવી ગયા છે. મેથી ખાવી તો મેથી એ દુકાને. હા, મેથી ખાવી એ. અને આ ફોર્ચ્યુનર આવી ગઈ.
હાથી બનાવજો હો પાછો.
રાજુભાઈ પણ આવી ગયા બાઇક લઈ. ચા પીતા જાઓ, ચા પીવા. ટાઈટ ની ચા હારી. હજી આ ભરી છે. ગાંઠિયા લેતા આવ્યો તો તીખા તો હાલે.
ખાવા લેવરાઈ જાવ.
ના ના
એટલે કોઈ બાકી
ના, હજી આમાં હે હો ચા. નાથા બાપા દેતા હો, નાથા બાપા બાકી હે. શું કરે? વાહ, જામફળ ખાવાની મોજ. એમ મીઠા લાગે?
કાસા કાસા
હે, ખાટા ખાટા લાગે. પાકું છે કાચું?
કાસા.
બેટકું બેટતો આમ હરખી રીતે આમ મોઢું આમ કેવું તારું થાય એ જ જોવું મારે એક. આમ બેટકું બેટતો અહીંયા જામફળ રાખજે.
એમ નહીં, આમ મોઢે થઈને કાપતો જો. બીજી બાઈટનું થાય મોટું. હાથ કટકાવી છે મેં, કાચું એ તો તોડી નાખે. દાંત હારા નહીં તારે. આચું નહીં નાટું રાખજો, એકલી એકલી બધા ખાઈ જાતી નહીં.
ઓ ખાયો.
ધોઈને નાટું નહીં રાખ. હા,
બધા ખાયો.
બધાય કેટલા બધા
આટલા બધા.
એમ તો હમ
આટલા બધા ખાયા. ઝાડવા કરતા.
ઝારવા ઉપર ચડીને બેન ખાને જામ પર.
મારા પર કેમ લાઈ?
એ આસુબેન નહીં કંઈક લઈને આયા. રામ રામ. હે
ધૂળનો
ધોઈડા હં ગાયર કરવાની.
નાની નહીં.
હમ પાવડાના હાથે કાઢ નાખ્યો ને કા?
ભાંગી ગયો પાવડો.
હે
આમ ખોદતા છે ને તો ભાંગી જ ગયો.
ત્યાં બેને દાંત ભાંગી નાખ્યા એટલા જમ્પર ખાધા, તાર હાટું રાખાય નહીં.
હે?
તું એક બકડી ઉપાડવા જા હાલ, એને ઉપડે નહીં ને. પણ
ઉપડે
આ ખાવાનું કેમ હાલે હે?
ઉપડે ઉપડે ને અને પછી હાલી ન શકે.
હે ખાવાનું કેમ હાલે? હાલ એક બકડી ઉપડાવ હાલો. કા ન ઉપડે? ડોક દુખવા માંડી નહીં ને?
આજે તો ઓલી ઓલે જાવ.
કે ઓલી સાઈડ કે છે.
હા, એ આવી રાતે લે. આ આ લઈ. આ ધીરે.
હરી તારા નામ સે હજાર કયા નામ લખવી કંકોતરી, કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે કૃષ્ણ નો ગોપે ના કૃષ્ણ.
વાહ. હે ક્યાં
બકરા. હરી તારા નામ
આપણા ઘાસો? આપણો હે ઘાસો? તમારો હે?
મારે
હવે જા જા.
તમારો મામા.
હમ હમ શિવાનીની ટાઈટ નામ જો.